Dahod શહેર ખાતે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણના જાગૃતતાના ભાગરૂપે રેલીનું તેમજ આપણું પર્યાવરણના વિષય પર ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે દાહોદ ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની સરકારશ્રીના અલગ અલગ વિભાગ, પર્યાવરણ વિભાગ, વન વિભાગ, આરોગ્ય વિભાગ તેમજ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું તેમજ ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલું હતું, જેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે. દાહોદના અલગ અલગ 61 જેટલા વિદ્યાર્થીઓએ આ 5 દિવસથી ચિત્રો દોરી રહ્યા હતા અને એ ચિત્રો થકી એક અદ્ભુત સંદેશો દાહોદની જનતાને તેમજ સમગ્ર ગુજરાતની જનતાને આપ્યો છે.
5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સરકાર શ્રી દ્વારા, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, વન વિભાગ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું, સફળ રેલીનું આયોજન થયું. હવે આપણે સૌની એક જવાબદારી છે. 5 જૂનની ઉજવણી ફક્ત 5 જૂન નહીં, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી હવે દરરોજ કરવાની જરૂર છે. કેમ કે પર્યાવરણને બચાવવા, સાચવવા માટે આપણે એક દિવસ પૂરતું નથી. હવે આખા વર્ષના 365 દિવસ પર્યાવરણની ચિંતા કરવાની જરૂર છે, એને બચાવવાની, સંરક્ષણ કરવાની જરૂર છે, વૃક્ષારોપણની પણ જરૂર છે. તો આ એક કોઈ સંસ્થા, વન વિભાગ એકલાની જવાબદારી તો નથી જ. આપણે સૌએ આ જવાબદારી લેવાની જરૂર છે. સૌએ પર્યાવરણનું સંવર્ધન કરવા માટે હાથથી હાથ મિલાવવાની જરૂર છે. હવે બધાએ સંકલ્પ લેવો જોઈએ પર્યાવરણને બચાવવા માટે, જેનાથી આપણું આ વિશ્વનું પર્યાવરણ બચશે, આપણે બચીશું.